ભરૂચ જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘના ગેરબંધારણીય હોદ્દેદારો ભરૂચ જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘના ગેરબંધારણીય હોદ્દેદારો દ્વારા સંઘનું ત્રિવાર્ષિક અધિવેશન બોલાવવા બાબતે શિક્ષણ સમિતિના ચેરમેનને રજૂઆત કરવામાં આવી હતી. ભરૂચ જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ બચુભાઈ વસાવા, રહેવાસી અમલધર, તાલુકા ઝઘડિયાનો દ્વારા જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિના ચેરમેનને લેખિતમાં રજૂઆત કરી છે કે ભરૂચ જિલ્લામાં પ્રાથમિક શિક્ષક સંઘના ગેરબંધારણીય હોદ્દેદારો દ્વારા 17/2/2024ના રોજ ભરૂચ જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘનું ત્રિમાસિક અધિવેશન બોલાવેલ છે, જે સંઘના બંધારણ વિરુદ્ધ હોય હાલમાં પણ કોર્ટમાં કેસ ચાલુ છે અને જૂની બોડી ચાલુ હોય ભરૂચ જિલ્લા પ્રાથમિક શિક્ષકોના પ્રમુખ તરીકેનો કાર્યભાર તેઓ સંભાળતા હોય સંઘનો અધિવેશન બોલાવવાની બંધારણીય જોગવાઈ અનુસાર સંઘના પ્રમુખના નેજા હેઠળ બોલાવવાની જોગવાઈ છે. હાલમાં બોલાવવામાં આવેલ અધિવેશન ચૂંટણી કમિટી દ્વારા ચૂંટણીઓ યોજી ગેરબંધારણીય હોદ્દાઓ ધારણ કરેલ છે, જે બાબતે તેઓએ અવારનવાર લેખિત અને મૌખિક રજૂઆતો પણ કરેલ છે. આ ગેરબંધારણીય ચૂંટણીને લઈ ભરૂચ જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘના કારોબારી સભ્ય લાલજીભાઈ બુડાભાઈ વસાવા દ્વારા ગુજરાત હાઈકોર્ટમાં રીટ પિટિશન દાખલ કરી દાદ માંગવામાં આવેલ છે અને જે પિટિશન હાલમાં પેન્ડિંગ છે. અદાલત દ્વારા સામાવાળા પક્ષકારોને 1/2/2024ના રોજ નોટિસ ઇસ્યુ કરવામાં આવેલ છે, જેની આગામી સુનાવણી તારીખ 13/3/2024ના રોજ રાખવામાં આવેલ છે. જે તમામ હકીકતોને ધ્યાને લઈ તારીખ 17/2/2024ના રોજ બોલાવવામાં આવેલ ગેરકાયદેસર અને ગેરબંધારણીય બોલાવેલ ત્રિવાર્ષિક અધિવેશનને માન્યતા ન આપવા અને અધિવેશનમાં થયેલ કાર્યવાહીને ધ્યાનમાં ન લેવા તેઓએ રજૂઆત કરી છે. આ ઉપરાંત તેઓએ વધુમાં જણાવ્યું છે કે ભરૂચ જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘ વીતી ગયેલ સમયની ત્રિવાર્ષિક અધિવેશનની જાહેર કરવાની અને યોજવાની સત્તા પ્રમુખ તરીકે તેઓને હોય તેમ છતાં તેઓની સંમતિ કે તેમની જાહેરાત વગર ભરૂચ જિલ્લા પ્રાથમિક શિક્ષક સમિતિ વાર્ષિક અધિવેશન 17/2/2024ના રોજ યોજવાની જાહેરાત કરવામાં આવી છે, તે બિલકુલ બિનઅધિકૃત છે. માટે જ્યારે આવનાર સમયમાં આયોજન કરી ભરૂચ જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘની ત્રિવાર્ષિક અધિવેશન યોજવામાં આવશે તે જ ત્રિવાર્ષિક અધિવેશન અધિકૃત ગણાશે. જ્યારે પણ ત્રિવાર્ષિક અધિવેશનનું આયોજન કરવામાં આવશે ત્યારે બિનચૂક જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિના ચેરમેનને પણ અવશ્ય માન સહિત આમંત્રણ આપી તેમની હાજરીમાં સંઘનું ત્રિવાર્ષિક અધિવેશન યોજાશે તેમ તેમણે જણાવ્યું હતું.